જય મિત્રો, હનુમાન જન્મોત્સવની તમામ ભારતીયોને શુભેચ્છા. પ્રભુ હનુમાન આપણા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તેવી આશા સાથે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આજનો વિડીયો બહુ એક મહત્વપૂર્ણ અપડેટ સાથે મેં તમારી સામે લઈને આવ્યો છું. IRDAI એટલે કે Insurance Regulatory Development Authority of India એ એક મહત્વપૂર્ણ ડિસિઝન બહાર પાડ્યું છે. એમના જે નવા નોટિફિકેશન છે એ મુજબ હવે ભારતના તમામ સિનિયર સિટીઝન જેમની ઉંમર 65 વર્ષની ઉપર છે એ વીમો લેવા માટે એલિજિબલ થઈ શકે છે. આ પહેલાં 65 વર્ષની ઉપર માત્ર 2 કે 3 કંપનીઓ જ તેઓને વીમો આપતી હતી. માણસ ગમે તેટલો ફિટ એન્ડ ફાઇન હોય તો પણ ઇન્સ્યોરન્સ કંપનીઓ સિનિયર સિટીઝન જેમની એજ 65 પાર થઈ હોય અથવા 65 વર્ષ હોય તેઓને આપતી નથી વીમો, પણ હવે તેઓ વીમો આપી શકશે. બીજું કે જ્યારે જે તે વીમો લેતી વખતે પ્રી હેલ્થ કન્ડિશન ડિક્લેર કરવી પડતી હોય છે. સમાવ કોઈ પર્સનથી એ કન્ડિશન ડિક્લેર ન થઈ શકી હોય તો પહેલાં જે ઇન્સ્યોરન્સ કંપનીઓ હતી એ જ્યારે કોઈ એવો ક્લેમ આવે જેમાં બાદમાં ઇન્સ્પેક્શન થાય અને ખબર પડે કે જે તે પર્સનને પ્રી હેલ્થ કન્ડિશન છે, તો એ લોકો જે તે પર્સનનો ક્લેમ જ રિજેક્ટ કરી દેતી હતી અને આગળની જે બી પોલિસી હોય એ કેન્સલ કરી દેતી હતી. તો એ લોકોને નવું પોલિસી આપવાની ના હતી અને તેમનો ક્લેમ પણ રિજેક્ટ કરી દેતા હતા. પણ નવા ડિક્લેરેશન મુજબ સમાવ કોઈ પર્સનથી એ માહિતી આપવાનું રહી ગયું હોય તો એ લોકોને પણ એમનો પણ ક્લેમ સેટલ કરવો પડશે. કોનો કેટલો ક્લેમ સેટલ થાય છે એ સબ્જેક્ટ ટુ વેરિફિકેશન રહેશે, એ સબ્જેક્ટ ટુ સબ્જેક્ટ અલગ હોઈ શકે છે, એટલે ક્લેમ રિજેક્શન નહીં થઈ શકે, ક્લેમ સેટલ કરવો પડશે. ત્રીજી મુદ્દાની વાત કરું તો પહેલાં કોઈ પણ વીમો લેતી વખતે ઇન્સ્યોરન્સ કંપની તેમની મનમાની ચલાવતી હતી. તેમાં એ લોકો 4 વર્ષ 5 વર્ષનો વેઇટિંગ પીરિયડ આપતા હતા. નવી ગાઈડલાઇન મુજબ તેઓએ માત્ર 3 વર્ષનો વેઇટિંગ પીરિયડ રાખવો પડશે પ્રી એક્ઝિસ્ટિંગ ઇલનેસ કોઈને હોય એના માટે. આ રૂલ્સ તમામ ઇન્સ્યોરન્સ કંપનીઓ પર લાગુ પડશે અને આ અસર તાત્કાલિક પ્રભાવથી લાગુ પડવાની છે. આગળ વાત કરીએ તો ઇન્સ્યોરન્સ રેગ્યુલેટરી ડેવલપમેન્ટ ઓથોરિટીએ એ પણ કહ્યું છે કે સિનિયર સિટીઝનો જેમને ક્લેમમાં તકલીફ પડે છે એમના માટે એક અલગથી ગ્રીવિયન્સ મિકેનિઝમ સેલની સેટઅપ કરવો જોઈએ દરેક ઇન્સ્યોરન્સ કંપનીએ, જેથી સિનિયર સિટીઝનોને કોઈપણ પ્રકારની ક્લેમ લેવામાં તકલીફ ના પડે.
IRDAએ આગળ એક બહુ મહત્ત્વનો પોઈન્ટ મૂક્યો છે. સ્ટુડન્ટ્સ, નાના બાળકો અને ગર્ભવતી મહિલાઓ માટે પણ નવા પ્રકારના પોલિસી ઇસ્યુ કરવી જોઈએ, એવો પણ પ્રસ્તાવ એ લોકોએ મૂક્યો છે. એના પર ઇન્સ્યોરન્સ કંપનીએ અલગથી પ્લાન સેટ કરવા જોઈએ, તેવો પણ પ્રસ્તાવ ટૂંક સમયમાં ઇન્સ્યોરન્સ કંપનીઓ લઈને આવશે. તો આ મેં તમારી સામે આજના વિડીયોનું ડિસ્કશન કર્યું. આગળ હેલ્થ ઇન્સ્યોરન્સ લેતા સમયે કયા કયા મુદ્દા ધ્યાનમાં લેવા જોઈએ એ મેં આગળ વિડીયો એક બનાવેલો જ છે, એ તમે મારી ચેનલ પર જોઈ શકો છો. મિત્રો, તમને આગળ કોઈ પણ હેલ્થ ઇન્સ્યોરન્સમાં કોઈ પણ તકલીફ હોય તો તમે મારો સંપર્ક કરી શકો છો, હું તમારી બનતી હેલ્પ કરીશ. અને તમે કોઈ નવી ઇન્સ્યોરન્સ લેવાનું આયોજન કરતા હો તો પણ તમે અમારો સંપર્ક કરી શકો છો. આગળ આ જ પ્રકારના વધુ વિડીયો માટે અમારી સાથે જોડાયેલા રહો.